નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો સમી 4100થી 4725, રાજકોટ 4300થી 4948, હળવદ 4400થી 4850, રાપર 4061થી 4402, પોરબંદર 4050થી 4425, સાવરકુંડલા 4500થી 4712, જામજોધપુર 3901થી 4601, મોરબી 4350થી 4836, પાટડી 4400થી 4716, અમરેલી 4210થી 4610, બોટાદ 4150થી 4845, વિસાવદર 3900થી 4356, ભચાઉ 4545થી 4702, જેતપુર 4005થી 4600, જસદણ 4200થી 4800, ડીસા 4351થી 4421, વિરમગામ 4001થી 4001, થરાદ 3800થી 4900, માંડલ 4500થી 4800, વાંકાનેર 4200થી 4810, જુનાગઢ 4000થી 4568, ભાવનગર 4462થી 4500, વારાહી 4000થી 4801, કાલાવાડ 3500થી 4480, ધાનેરા 4025થી 4445, જામખંભાળિયા 4300થી 4770, અંજાર 4400થી 4710, ધાંગધ્રા 4211થી 4652, દિયોદર 4230થી 4400, જામનગર 3700થી 4850, નેનાવા 3800થી 4781, પાટણ 3400થી 4641, હારીજ 4350થી 4866, ભુજ 4000થી 5000, કડી 4601થી 4601, ગોંડલ 3000થી 4861, ધ્રોલ 3905થી 4625, ઊંઝા 4000થી 5561, રાધનપુર 3430થી 4905. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.